તો દર્શક મિત્રો, હું અત્યારે ઊભો છું Katariya Chowkdi, કાલાવડ રોડ પર, બહુ જાણીતી જગ્યા છે. ત્યાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જીવદયા પ્રેમી, પ્રકૃતિ પ્રેમી Virabhai Humble જેવા એક સજ્જનના જન્મદિવસે એક જલ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. તો એ વિશે વાત કરવા માટે આપણી સાથે પર્યાવરણ પ્રેમી જમનભાઈ ડેકોરા જોડાયેલા છે. જમનભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે આ પ્રકારના જલમંદિરની જરૂર આ જગ્યા ઉપર ઘણા વર્ષોથી, ઘણા સમયથી હતી. પહેલી વખત ગીરગંગાએ વીરાભાઈના જન્મદિવસે આજે આ પ્રયોગ કર્યો છે. થોડીક આ જલમંદિર વિશે પહેલા વાત કરી દો.
અમારે ગીરગંગા પરિવાર પાણી, તળાવ વગેરે જે બધું બનાવે છે અને પછી અમને વિચાર આવ્યો, હવે પીવા માટેનું શું કરવાનું? તો આપણે દરેક ચોકમાં અને જ્યાં જ્યાં જરૂરિયાત પડે ત્યાં અમે દાતા ગોતી અને દરેક જગ્યાએ ફિલ્ટર પ્લાન્ટ મૂકવાના છીએ. એની કોઈ લિમિટ નથી.
એટલે રાજકોટમાં કેટલી જગ્યાએ મૂકવાની એનું કોઈ?
રાજકોટમાં કમસે કમ સો, દોઢસો, બસો જેટલા પેલા આખા રાજકોટમાં એ રોડ ઉપર, જ્યાં બસ સ્ટેન્ડ ઉપર કે એક્સ વાય ઝેડ જે અમને ખ્યાલ આવશે કે અહીંયા જરૂર છે, એની કોઈ લિમિટ નથી અને અમને દાતા આરામથી મળી જશે.
બરાબર. અચ્છા, આમાં આપણે કેટલું દાન લઈએ છીએ એ થોડી વાત કરજો, જેને કારણે કેટલા બધા દાતાઓ આગળ આવે.
ના, એનું હજી અમે આ પેલું બનાવ્યું છે ઓર્ડરથી, હવે પછી એનું આજે એસ્ટિમેટ આવી જશે, એટલે એનું કઈ નોર્મલ છે જ.
બરાબર. કેટલા લોકો રોજ લાભ લેશે એવી ધારણા છે આપની?
હવે એ આજે પહેલે દિવસ મૂકેલું છે, બે દી ત્રણ દી અમે અત્યારે વરસાદનો માહોલ છે, એકચ્યુઅલ ગરમીમાં કેટલું થાય એ ખ્યાલ આવશે. એ અમે ફિલ્ટર વાળાને સવારે મૂકી જશે, બપોરના પાછો ચેક કરી જશે અને સાંજના પાછો ચેક કરશે, એટલે જેમ વપરાશે એમ નવું જગ મૂકતા જશે.
જમનભાઈ, તમે દિલીપભાઈ સખિયાની સાથે જ છો ગીરગંગા પરિવારમાં.
યસ,
અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો સંકલ્પ લીધો છે, અત્યારે બસો જેટલા લગભગ તમે કમ્પ્લીટ કરી દીધા. તમારું પણ ડોનેશન છે, તમારા દ્વારા પણ ડોનેશન આવ્યું છે. એક થોડું ઉદ્યોગપતિઓને, સુખી માણસોને થોડી તમારી પાસેથી અપીલની અપેક્ષા છે કે હજી આ કામમાં લોકો આગળ આવે, કારણ કે હજી ઘણું બધું દૂર જવાનું છે.
ઘણું દૂર જવાનું છે, અમને ખ્યાલ છે. અમે અને પ્રતાપ બાપા આ જ કોશિશ કાયમ રોજે રોજ કરી છે કે આજે કોને પાસે જવાનું, શું કરવાનું, અને એ અમારી કોશિશ ચાલુ છે અને ભગવાનની મહેરબાનીથી આ કાર્ય પૂર્ણ થઈ શકશે. આ પંચ્યાસી વર્ષના ઉંમરના અમારા દાદા જેવા છે, હવે એની ટાઈમ ફોન કરી આજે સવારના આઠ વાગ્યામાં, નવ વાગ્યાનો ટાઈમ હતો, એક કલાક પહેલા આવી ગયા, તો પછી એમાં ઘટવા નહીં દે.
વાહ વાહ વાહ, ખૂબ ખૂબ આભાર જમનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારો સંકલ્પ છે એટલે ચોક્કસપણે કુદરત એમાં મદદ કરશે. ખૂબ ખૂબ આભાર.